જો મિત્રો, વરસાદ પણ આવ જમાવટ કરી છે. ને જે અહીંયા તમને ઝાખો ઝાખો જો કે ટાવર દેખાય છે, ત્યાં આપણું ગામ છે. આપણે બહુ છેટા છે અત્યારે તો. જો કે વરસાદ બહુ છે એટલે આ ડુંગરો તમને આ લાંબો લાંબો જે આ પટ્ટો દેખાય છે એ આપણે બુરાઈ ગયો છે. જો વરસાદ ત્યાં એ બાજુ બહુ છે ને આપણે અહીંયા ઊભા અહીંયા બહુ વરસાદ છે, જમાવટ કરી છે, તમે જોઈ શકો છો. જો આમ તો મંડાણો ચારક દિવસથી, ચાર પાંચ પાંચક દિવસથી મંડાણો હોય એક ધારો. આપણે આગલા વિડીયોમાં કોમેન્ટ આવી હતી બે ત્રણ જગ્યાએથી, આપણે કોમેન્ટ મેળવી હતી કે ભાઈ તમારા ગામમાં કોઈના ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરી દેજો. તો આપણે બે ત્રણ ગામમાંથી કોમેન્ટ આવી હતી, અમરેલી જિલ્લામાંથી આવી હતી કોમેન્ટ. અને વરસાદ એ બાજુ બહુ છે, સોયત્રા કાઢે છે. એટલે આપણે જો હજી ચાલુ જ છે, આજે 1 તારીખ થઈ ગઈ છે, 1/10. એટલે વરસાદ હજી ધીમો પડવાનું કાંઈ નામ લેતો નથી. ચાલો આપણે ક્યાં વાત પડી હતી પોપિયાની. ચાલો આપણે પોપિયા વિશે વાત કરી દેવું થોડીક. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે આપણા પોપિયા. જો આ લાંબા લાંબા છે પોપિયા. જો કે બે જાતના હોય છે, હું તમને હમણાં બીજા પણ પોપિયા બતાવીશ. એ આપણે ગોળ આકારના થાય છે, એ આ બાજુ છે, તમને હમણાં બતાવું. એટલે મિત્રો આ પોપિયાની હું હું રેસીપી બને છે અને હું હું આઈટમ બને છે એ તમારે કોમેન્ટ કરવાની છે મિત્રો, કારણ કે આપણને તો આ ત્રણ વસ્તુની ખબર છે. આવી રીતના છે. ચાલો તમને આપણે બીજા જે ગોળ આકારના જે પોપિયા છે એ તમને હું બતાવવા લઈ જાઉં. જો મિત્રો અહીંયા પણ છે પોપિયો. જો આ પોપિયામાં ગોળ પોપિયા થાય છે, તમે જોઈ શકો છો ગોળ. અત્યારે તો કોઈ ચોમાસાની સિઝનમાં તો કોઈ ખાય તો નહીં, પડી જાય, ખરી જાય. જો આ નીચે પણ સોયટાને જો આવી રીતના ખરી જાય છે, પાકી પાકીને ખડી જાય. અને જો અહીંયા પણ છે પોપિયા, જો તમે જોઈ શકો છો. આ છે આપણે પહેલાં તમને મેં બતાવ્યા હતા એ લાંબા પોપિયા. એટલે આવી રીતના છે મિત્રો. જો આમાં પણ છે, આપણે હેઠે હેઠે બે ત્રણ પોપિયા તો હોય હોય ને હોય જ, એમ કે ખાવા થાય એ રાખ્યા હોય તો. એટલે આ રીતના છે. તો તમારે જરાક જણાવવાનું છે કે આમાંથી કઈ કઈ આઈટમ બને છે.
આપણને મિત્રો આ ત્રણ વસ્તુની ખબર છે કાસા પોપિયામાંથી. એક તો ડૂટી ફૂટી, પછી એક તો કાસા પોપિયાનો સંભારો બને છે, પછી આપણે બટેટાની જેવી ચિપ્સ બનાવીએ ને એવી ચિપ્સ પણ બને છે, પણ આપણે બનાવી નથી કોઈ દી. અને કાસા પોપિયાનું શાક પણ બને છે. એટલે આપણને આ ત્રણ ચાર વસ્તુની ખબર છે. તમને વધારે ખબર હોય તો કોમેન્ટ કરીને કહેજો કે આમાંથી એટલી હજી વધારે વસ્તુ બને છે તો અમને ખબર પડે. એટલે ચાલો મિત્રો, મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.